વલસાડમાં ફાયર NOC અને લાયસન્સ ન રહેતા બબલ બી ગેમ ઝોન સંચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. રાજકોટમાં બનેલ દુઃખદ ઘટના બાદ વલસાડ જિલ્લામાં પણ વિવિધ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવી છે, જેમાં દરેક એકમો પર ફાયર NOC અને ઇમરજન્સી એક્ઝિટ સહિતની ચકાસણી કરવામાં આવી રહી છે. જેમાં game zone, tuition classes, hospital, ભંગારના godown પર ફાયર વિભાગ અને પોલીસ દ્વારા સ્થળ તપાસ કરવાની કામગીરી ચાલી રહી છે. જેને લઈ વલસાડમાં એક ગેમ ઝોનના સંચાલક વિરુદ્ધ ફરિયાદ વલસાડ સિટી પોલીસ મથકે નોંધાઈ છે. જેમાં વલસાડ ફાયર વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીએ સ્થળ તપાસ કરતા ફાયર કરતા વલસાડના ધરમપુર રોડ અબ્રામા સ્થિત આવેલ કોફી કલ્ચરની ઉપર બબલ બી ગેમ ઝોન હાલ બંધ હાલતમાં હતું, પરંતુ ગેમ ઝોનના સંચાલક પાસે ફાયર NOC અને લાયસન્સ નહીં હોવાને કારણે ફાયર વિભાગના કર્મચારી હરદીપ પ્રવીણભાઈ રોહડિયાએ ગેમ ઝોનના સંચાલક વિરુદ્ધ ફરિયાદ વલસાડ સિટી પોલીસ મથકે નોંધાવી હતી, જેને લઈ કેટલાક સંબંધિતોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. આ સિવાય અન્ય કેટલાક એકમો ઉપર જો ફાયર NOC નહીં જણાય તો તેના વિરુદ્ધ પણ ગુનો દાખલ થવાની સંભાવના છે અને આગામી દિવસોમાં આ રીતની કામગીરી ચાલુ રહેશે તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.